આજે ખબર નથી ને વિચારવું પણ નતું કે આજે અમારે રડવાના વારા આવશે. તો હું
અધૂરી જાત્રા મૂકી.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અહીંથી હજી અમારે જવાનું છે ઘણું આખું ના, પણ તમને બહુ મજા આવવાની છે. અને અત્યારે છે ને ગયા છે પેટ્રોલ પુરાવા ને બેન અહીંયા ઊભા છે. કા સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલી. તો હવે જવું છે નવા લોકેશનમાં છે, તો હવે આગું જવાનું છે અને નવું લોકેશન અમારા માટે, તો જઈને તમને મળાવી કેવું નવું લોકેશન છે.
હા, અહીંથી આગું જવાનું થાય કા? હા હા હા, <laughs> તો બધા વિડીયો બને રહેજો, તમને બધાને મજા આવશે.
તો ચલો.
જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ બસ ગઈ ને તો મને ઉડાડતી ગયું મા આંખમાં ધૂળ વીડી. ઠેલો જાય ને પડી જાય ને, આ ઠેલો છે ને આ વજન વધી ગયો.
ઓકે,
તો હાલો હવે જાવ ને બીજી જગ્યાએ રાકેશભાઈ. તો હાલો હવે ફટાફટ હવે નીકળીએ. બોટાદમાં આડે ધડ આંટા મારીએ છીએ અને પહેલી વાર આવ્યા છીએ ને આઠ બીટ આંટા મારીએ. કા સંદીપ?
બોટાદમાં આડે ઢેડ આટા મારી ગમે ના, કઈ ખબર જ ન પડતી ક્યાં આવી.
આપણે થોડી ખબર હોય તો રાકેશભાઈ ને ખબર હોય ને, સાચી વાત ને? આ ઢીંગલી ને ખબર હોય. કા ઢીંગલી, ક્યાં જવાનું છે આપણે? ગઢડા. તો ગઢડા જવાનું છે ના, પણ એક મસ્ત લોકેશન છે, બહુ મજા આવવાની છે. એમ કહેવાય કે બધા કરતા વધારે ના મજા આવવાની છે. તો ફટાફટ હવે ન્યા જાય. તો હવે આવી જશે નાસ્તો કરવા. નાસ્તામાં છે બટેટા ભૂંગળા. કેમ છે
ભૂંગળા, આવો બધા નાસ્તો કરો બટાટા ભૂંગળાનો.
હા, અહીંયા જો આમાં ઢીંગો ને બધા જો નાસ્તો કરે છે. તો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પાછા હવે હાલતા થઈ જાય ફરવા માટે. ફાઇનલી ફેમિલી પોગી જશે અમે સ્વામીના ગઢડા. તો ગઢડા પોગી જશે. આ મંદિર છે અને ઓ આમ જો બેન છે ને કાંઈક દેખાડે છે. શું છે? હે ઓય બાપા, અર આમ તો જો એ ઓહો, આમ તો જો કેટલી બધી માછલીઓ એ, કેટલી બધી માછલીઓ એ પણ નાની ઓની થોડી, કેવડી મોટી કા, કેવડી મોટી.
આમ જો તે. આમ આયા હોય ને તો આપણને ખાઈ જાય એવડી મોટી છે.
આમ તો જો, આમ તો જો, ઉ ઓર આમ તો જો, આમ તો જો, એકલું માછલીઓ એ.
આમ તેમ જોત ખરા, એક સેકન્ડમાં ઢગલો આમ સામે જો દીકરી સડે એવું લાગે આમ આપણને. આમ જો,
ઓહો એ આ હું હાવ ઝુંડ. આમ જો તો આ ઝુંડ હોય બાપા, કેટલો માછલી.
આ જો સામે સામે જ જો, ઓલા ભાઈ નાખે અહીંયા.
અરે બધા એમ જો માછલીઓ જોઈ જો.
ફોનમાં ધ્યાન રાખજો.
એ હા, સંદીપ કે ફોન ની ધ્યાન રાખજો, નકર ફોન કરી જાય. હાચી વાત છે, ફોન કરી જાય તો હાથમાં નહીં આવે. કા સંદીપ?
હા, પછી કઈ નો થાય એનો.
ફેમિલી અહીં છે ને બધા એમ જો માછલીઓને ખબર આવે. કા બેન, બધા ખબર આવે ને? હા, તો કેટલી બધા ઝુંડ આવે મોટા મોટા. આના જેવડા આવે માછલીઓ, આના જેવડી.
કેવડો મોટો મોટો માછલીઓ છે. તો હવે છે ને જવાનું છે આપણે દર્શન કરવા. ચલો તો અંદર જઈએ.
જબર.
વાવ, જો અહીંયા પણ બહુ મસ્ત છે. આમ તો જો ના આપણે જવાનું છે, બધાય ધીમે ધીમે બધું જોતા જઈએ. અહીં શું કહેવાય, ગઢડા કા
સ્વામીના ગઢડા કેવાય ને ભાઈ?
સ્વામીના ગઢડા.
સ્વામીના ગઢડા.
હા, તો સ્વામીના ગઢડા કહેવાય. તો અહીંયા પણ મસ્ત મસ્ત લોકેશન છે, અહીંયા પણ આપણે જોઈએ છે ને. આવી રીતનું છે ને આમાં જો પગલા છે મોટા જબર કા ને જો આવી રીતનો દરવાજો છે અને અહીંયા મોટી મોટી મૂર્તિ છે. આપણે પાસે બાજુમાં જઈએ ના જોઈએ પડે. વાવ, જો આવી રીતે છે. કેવડા મોટા કા સંદીપ, કેટલી મોટી મૂર્તિ આમ જો.
હા, ઘોડો તો એક નંબર છે.
હા, એક નંબર છે. અહીંયા પણ આવી રીતનો છે, જો આમ હાર પહેરાવતો હોય ને એવી રીતનું ઝરણું મૂકેલું છે મસ્ત મજાનું. ને ઓલી પર જો ફુવારા ચાલુ થઈ ગયું છે, મસ્ત મસ્ત છે. હવે છે ને આમાં અંદર જવાનું છે ના, પણ આના કરતા ડબલ છે, હવે ના જોવા જઈએ. તો ફેમિલી હાલો હવે જઈએ મંદિરે દર્શન કરવા. કેમ છે?
હા, હવે જઈ ખુલી ગયું છે મંદિર, હવે જઈ દર્શન કરવા.
હા હા, તો છે ને સવારમાં ખુલ્લું હોય, પાછું બંધ થઈ જાય, પછી અટાણે છે ને ચાર વાગે ખુલે.
આમ તો કેટલું હાલવાનું છે આમ તો
ઘણું હાલવાનું છે, એમ જો પગથિયા ઘણું હાલવાનું છે. તો હવે ફટાફટ હવે હાલવા માંડીએ. અને બીજી જગ્યાએ છે હજી લોકેશન એક નંબર, એ આગળ જોવા જવાનું છે. અમે તો પહેલા વહેલા જાઉં તો ના પણ આગળ તમને દેખાડીએ કેવું કેવું છે, એ મજા આવશે તમને પણ. મજા આવે તો એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને આવી રીતે છે સમજો પગથિયા ઘણા ચડવા પડશે કા સંદીપ? અને ફેમિલી જો આવી રીતે વહેલું નજારો છે મસ્ત ને કા ગેટ મસ્ત છે.
કેવો ગેટ છે.
અહીંયા દર્શન કરવા જવાનું છે હો. ઓલી ઢીંગલીને જો એને મજા આવે. એ રીતે છે ને અંદર જવાનું છે. અંદર સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ આવે ને, જય સ્વામિનારાયણ ભગવાન, મસ્ત છે હો. પણ ફેમિલી દર્શન કરી લીધા છે ને હવે અમે બધા આમ જઈએ છીએ, કેમ કે આમાં જોવાનું છે એમ કે છે. તો ફટાફટ હવે બધી ના જાય. એમ જો અહીંથી મંદિર કેટલું મસ્ત દેખાય કા સંદીપ?
હા, આમ નદી તો
અહીંથી નદી દેખાય જો મસ્ત. બધા છે ને આમાં ઉતરવા માંડ્યા છે. અહીંથી ક્યાં જવાનું? અહીંથી આવી જ રીતનું બધા જો નીચે ઉતરે છે. હવે જાય જોવા. આ હું ગોળો ગોળો માટલું. તો ફટાફટ હવે હાલવા માંડી, નકર વાહે રહી જાઉં. ફેમિલી જોવા ગયા ને હવે જોયા વગરના નીકળી ગયા બહાર. કા મૂડ ભાંગી નાખ્યું? કેમ મૂડ ભાંગી નાખ્યું કે તમને કહો, અટાણે છે ને વાગ્યા છે ચાર, હવા ચાર થઈ ગયા છે ને એમાં હજી કલાક જેટલું તો અંદર જોવાનું છે. એટલે છે ને બહુ મોડું થઈ જાય, કેમ કે આજે છે ને અમારે અહીંથી અમારી ઘરે જવાનું છે, આવડા લોકોને એના ઘરે જવાનું છે કા, એટલે પછી બધું મોડું થઈ જાય. એટલે અમારે તો બસો કિલોમીટર છે ને હાલવાનું છે, એટલે બહુ અઘરું પડી જાય, એટલે મોડું થઈ જાય, એટલે છે ને નથી ગયા. તો ફેમિલી બીજી જગ્યાએ જવાનું તો ના કઈ જવાની. આજની યાત્રા એટલે અધૂરી રાખી દઈએ હવે, કેમ કે છે ને મોડું થઈ જાય એમ છે. કાશું નહીં ઘેર જવા મોડું થઈ જાય એમ છે ને, એવું છે.
જે એની રસ્તો બહુ આખો છે.
તો હવે રાકેશભાઈ ની તમે તમારી ઘેર જાઓ, હવે અમે અમારી ઘેર જઈએ. કાશું નહીં તો એટલા દિવસથી બધા હારે હતા ને, એટલે અટાણે એમ થાય કે મુકતાય મન ન થતું, એના વગર અમને નહીં હાર લાગે એવું થાય.
હા, લેને પેલા કે નહીં?
રાકેશભાઈ વગર ને આ બેન છોકરા ને વગર ને હવે તમે કઈ આવશો? પાછા આવશો હો. તો બેન ને હારે રહીને અમને બહુ થી બહુ મજા આવી. તો હવે તમે આવી જાઓ. જો ઇમોશનલ થઈ જાય, ઇમોશનલ નથી થવું, લે ઇમોશનલ થવા અમે પાસ આવશું.
એવું ન હોય બેન,
અમારા બેન ને રોવા શાંત રહી જાવ, અમે પાસ આવશું. રોકાઈ જઈએ આજ, અમારું કામ છે ને એટલે, નકર રોકાઈ જાય. હો હો ને, હા ઉપાધિ કરતા ને અમે પાછા આવશું. આમ જો આખી ફેમિલી આવશું હો. હા ઢીંગુ બાય બાય. તો ફેમિલી છે ને બધા યારે હવે વિદાય લઈ લીધી ને બેનને પણ ઇમોશનલ થઈ ગયા, કેમ કે અમારી બધાની લાગણી જેવી બંધાયેલી છે ને, એમ કહેવાય કે મુકતા મન નથી થતું. પણ હવે શું કરવું, હવે તો ઘેર જવું જ જોઈએ. તો આજ અધૂરી થોડીક યાત્રા મૂકી દીધી છે, કેમ કે અહીં ઘણું જોવાનું હતું પણ કાંઈ મેળ ન આવ્યો. મસ્ત મસ્ત બધું જોવાનું હતું પણ કાંઈ મેળ ન આવ્યો. કાંઈ વાંધો નહીં. કા સંદીપ હવે શું કરું? કા સમય ઓછો પડ્યો ને અમારે, કેમ કે બસો કિલોમીટર હાલીને જવાનું છે ઘરે, કેમ કે ગાડી લઈને હાલીને નહીં, ગાડી લઈને બસો કિલોમીટર જવાનું છે એટલે અઘરું પડી જાય.
સમય ઓછો પીડ્યો અમારે. ગાડી હાલી ગાડી.
એટલે છે ને હવે અટાણે અધૂરી યાત્રા મૂકીને હવે ઘર ભેગા થઈ જાય, કેમ કે જવું પડે એમ જ છે. હવે ઢીંગુ બેન ઘડીક બેહાડી દીધા. કા ઢીંગુ હવે કાંઈક બોલો, શું કહો તમે?
તો બેન ઠીક ઉપર બોલો કાંઈક. રામ રામ ને સીતારામ,
જય માતાજી, રામ રામ.
રામ રામ ને સીતારામ.
બોલ તો ખરી કાંઈ નહીં. આ બેન અમારે ઇમોશનલ થઈ જાય. મને શું કે કે હવે અમને બે દિવસ નહીં હાર લાગે કે તમારા વિના. એ બધાને એમ કહેવાય કે લાગણી અમને બધાને હામ હામી બંધાઈ ગઈ.
અને મને ખબર નથી કે આ નાની એવી ઢીંગલી પણ અમારા માટે રોવે છે, કેમ કે છોડીને જવું પડે છે એટલે.
આવી જાઓ હવે. હા બધા યાર છે ને રજા લઈ હવે આવી જાઓ, હવે પાછા મળશું હો.
હલો, આવજો ભાઈ, આવજો બેન. હા બધી બેન,
ગુડુ એ ગુડી, અમારે ગુડી ગુડી નહીં ના હાર લાગે. હવે પાછા મળશું, કઈ ઉપાધિ કરતા નહીં હો.
હા, પહોંચી જાવ એટલે ફોન કરજો.
હો હો હો. અમારા બેન એમ કહેવાય કે બહુ મજા આવી ગઈ તમારે યાર, એટલા દી રોકાય ને એમ થયું કે હજી પાંચ દી રોકાઈ ગયા હોત તો વધારે મજા આવત, પણ હવે કામના લીધે હવે જવું પડે.
કાંઈ વાંધો નહીં તારે. ને હવે તમે એક દી ટાઈમ લઈને આવો. તમે
હવે તમે આવજો હો ને.
એમ આવશે પછી.
હા રાકેશભાઈ હવે તમે બધા આવજો, આવજો ભાઈ. ફેમિલી બેન ને ઈ રાકેશભાઈ ને ઈ આકોર ગયા. હવે અમારે છે ને આ સાઈડ જવાનું છે, તો હવે ભાવનગર જવાનું છે.
ભાવનગર બાજુ
તો ફટાફટ અહીંથી ભાવનગર સો કિલોમીટર થાય અને ભાવનગર થી અમારું ઘર સો કિલોમીટર થાય, એટલે બસો કિલોમીટર કાપવાની છે ને. વાગ્યા કેટલા તમને કહું?
સાડા ચાર.
સાડા ચાર, સાડા ચાર વાગ્યા છે ને સાડા ચાર વાગ્યા પછી અમારે બસો કિલોમીટર હાલવાનું છે. હવે રસ્તાની સફર કેવી છે ને ઈ જોઈએ. હવે તાત્કાલિકમાં તો હવે આવું જ થાય, કેમ કે અચાનક કામ છે એટલે જવું પડશે. તો ફટાફટ હવે ઘર વયા જઈએ. તો ફેમિલી જાતા નટાના જો રેલ નીકળી, રેલ કા સંદીપ?
ઓ ટ્રેન આવી તો
પેસેન્જરની છે કા? કેટલી લાંબી છે જો. પગ ગઈ ને અમે પણ હવે અમારા ઘર તરફ જઈએ, કેમ કે હજી ઘણું આઘું છે. હજી કેટલા વીસ કિલોમીટર હાલ્યા હે કા, બહુ ઝાઝુ બાકી છે.
હા, એ તો બહુ સારું છે આપણે.
તો ફેમિલી રંગોળા પગી જાય છે ને અહીંયા છે ને વધારે વધારે છે ને આ વસ્તુ મળે છે, તો આજ મેં લઈ લીધું છે. હે આને શું કહેવાય હે ભાઈ?
ભાઈ પૂછતા શું કે
ફૂલવડી. જોજો ફૂલવડી છે તો ફૂલવડી પણ લઈ લે કા ને.
ટેસ્ટિંગ કરશે બધા ઘરે જઈને.
હા, અને આ ગામમાં રંગોળામાં પહેલી વાર આવ્યા છે, તો ફટાફટ હવે આ લઈ લઈ ને કોને કોને ભાવ કમેન્ટ કરીને કહેજો ને લઈને હવે હાલવા મળીએ. ફેમિલી અટાણે ક્યાં ભેગા મી તમને કહું, આમ જો બગદાણા બગદાણા બાપા સીતારામના ધામમાં પગી ગયા છે. કા છે ને કેટલા વાગ્યા?
ચાલી ત્યાં ભેગા સાડા સાત વાગ્યા.
સાડા સાત વાગ્યા ને? કાની કાં ભેગા કા?
ઓ
અને ટાઢ એમ કે મારું કામ આવ જવા જોઈએ, એટલે ટાઢ એટલી છે એટલે બગદાણામાં આટા મારીએ છીએ આમ જો. પણ અત્યારે કાંઈ જવું નથી દર્શન કરવા, હવે અહીંથી દર્શન કરી લઈ ને હવે હાલતા થઈ જાય, કેમ કે હજી છે ને અમારે વીસ પચીસ કિલોમીટર હાલવાનું છે. ના જેમ કહેવાય કે ભૂકા બોલાવી દીધા, આ વિતાવળમાં ઘરે આવવાનું થયું ને એમાં તો હું અધૂરી જાત્રા મૂકીને પણ એવું જ થયું.
ત્યાં રખડી રખડી ભેગા અધૂરી જાત્રા મૂકી.
જો અટાણે બાપા આ કૂતરું છે ને આગળ કવડી જાય તો ઓલા ભાઈને બસારાકને બોલો એવું થાય આમાં.
હું છે આને?
સંદીપ બાબુ જાવ હો.
હાલો હાલો.
તો ફટાફટ હવે અહીંથી હાલતા થઈ જઈએ. તો ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને અટાણા વાગી જશે નવ અને ઠેલો ને બદલો ને બધું મૂકી દીધું. અને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી. તમારે બધાને આવજો, bye bye, tata, see you.